નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન એટલે કે સમાજની સ્વાધ્યાયન પોથીનો ભાગ 5નો પાઠ નંબર 17 આર્થિક સમસ્યાઓ, પડકારો, ગરીબી અને બેરોજગારીની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા પાઠ નંબર 17નું સ્વાધ્યાયન પોથી ભાગ 5નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો ભાગ 5 પાઠ 17 આર્થિક સમસ્યાઓ અને પડકારો, ગરીબી અને બેરોજગારી. વિભાગ એ, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. એમાં પહેલું, ગરીબી રેખાનો ખ્યાલ, તો સી બ્યોડ ઓરે. બીજું, વધુ ગરીબી ધરાવતું રાજ્ય, બી છત્તીસગઢ. ત્રીજું, ઓછી ગરીબી ધરાવતું રાજ્ય, એ ગોવા. ત્યાર પછી અહીં આપણે જોડકા જોડવાના છે. તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, તેની સામે આવશે બી કુદરતી આફતો સામે રક્ષણ. ઇનામ યોજના, તેની સામે આવશે સી ઓનલાઈન ઉત્પાદનોની સૂચિ. ત્રીજું, ગ્રામોદ્યોગ ભારત ઉદય, તેની સામે આવશે ડી તારની વાડ માટે સહાય. ચોથું, સાંસદ આદર્શ ગામ યોજના, તેની સામે આવશે એ આદર્શ ગામની રચના. દત્તોપંત ઠેંગડી કારીગર, તેની સામે આવશે એફ બેંક લોનની સુવિધા. અને છઠ્ઠું, વ્યાજ સહાય યોજના, એમાં પણ એ જ જવાબ આવશે બેંક લોનની સુવિધા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ખાસ અપીલ. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 10ના સ્વાધ્યાયન પોથીના ભાગ 4 અને ભાગ 5ના સંપૂર્ણ સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં મળી જશે. આ ઉપરાંત ગાલા અસાઇનમેન્ટ 2026ના દરેક પ્રશ્નપત્રના પણ સોલ્યુશન કરેલા છે. આ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ અને આ પાઠની પીડીએફ જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી આ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પાઠની તમે પીડીએફ મેળવી શકો છો. બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલું સાચું, બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું ખોટું, પાંચમું સાચું, છઠ્ઠું ખોટું, સાતમું સાચું, આઠમું ખોટું, નવમું સાચું. ત્યાર પછી ક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલું, 2013માં સ્ત્રીઓનો બેરોજગારી દર 7.7% જોવા મળ્યો હતો. બીજું, ભારતમાં સિક્કિમ રાજ્યમાં બેરોજગારીનું પ્રમાણ ઊંચું જોવા મળ્યું હતું. ત્રીજું, આપણા ગામમાં આપણું કામ સાથે આપણા ગામમાં આપણું કામ સાથે મળે છે વ્યાજબી દામ, આ સૂત્ર મિશન મંગલ યોજનાનું છે. ત્રીજું, ગરીબીનું નિર્મૂલન કાર્યક્રમ યોજનાઓ મુખ્યત્વે કેટલા વિભાગમાં વહેંચે? તો કે 3. પાંચમું, ખાલી જગ્યામાં આવશે ગરીબી હટાવો. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. એમાં પહેલું, વિકસિત દેશોમાં ખાલી જગ્યાનો ખ્યાલ પ્રખ્યાત છે, સાપેક્ષ ગરીબી બી. બીજું, ગામડાઓનો મુખ્ય સડક માર્ગેથી હાઈવે સાથે કઈ યોજના અન્વયે જોડવામાં આવે છે? એ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના. ત્રીજું, પુખ્ત વયના કુટુંબ દીઠ સભ્યોને નાણાકીય વર્ષમાં 100 દિવસની વેતનયુક્ત રોજગારીનો આપવાનો ઉદ્દેશ કઈ યોજના છે? તો એ મનરેગા. ત્યાર પછી ચોથું, ગરીબ અને મધ્યમ વર્ગના કુટુંબોને રાહત દરે કઈ યોજના હેઠળ અપાય છે? સી માં અન્નપૂર્ણા યોજના. પાંચમું, બેરોજગારીના સ્વરૂપમાં કયા સ્વરૂપોનો સમાવેશ થતો નથી? બી જાતિગત બેરોજગારી. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં સાપેક્ષ ગરીબી કોને કહેવાય? સમાજના બીજા વર્ગની તુલનામાં આવક કે ખરીદ શક્તિ ઓછી હોય તેને સાપેક્ષ ગરીબી કહેવાય. બીજું, વ્યાપક કે દારૂણ ગરીબી એટલે શું? સમાજના મોટાભાગના લોકો ગરીબીમાં જીવતા હોય છે તેવી સ્થિતિ એટલે વ્યાપક ગરીબી. જીવનની મૂળભૂત જરૂરિયાતો પણ પૂરી ન પડે તેવી સ્થિતિ એટલે દારૂણ ગરીબી. ત્રીજું, ગરીબી એ કેવો ખ્યાલ છે? ગરીબી એવો ખ્યાલ છે જેમાં વ્યક્તિ પોતાની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરી શકતો નથી. ચોથું, મનરેગાનું પૂરું નામ જણાવો. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ. પાંચમું, ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ ગરીબી જોવા મળે છે? ભારતના છત્તીસગઢ રાજ્યમાં સૌથી વધુ ગરીબી જોવા મળે છે. વિભાગ બી, આશરે 15થી 35 લીટીમાં જવાબ લખવાનો છે. પેલું, વિશ્વ શ્રમ બજાર કોને કહેવાય છે? તો વિશ્વના દેશો પોતાના શ્રમિકો મજૂરોની પરસ્પર આપલે કરે તેને વિશ્વ શ્રમ બજાર કહે છે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ શ્રમિકો એક દેશમાંથી બીજા દેશમાં રોજગારી, વેપાર ધંધા, ઉદ્યોગ, તાલીમ કે ઉચ્ચ અભ્યાસ માટે શૈક્ષણિક વ્યવસાયોની શોધમાં સ્થળાંતર કરે છે ત્યારે વિશ્વ શ્રમ બજાર ઉદ્ભવે છે.
ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ધોરણ 12 પાસ કરેલ વ્યક્તિને તેને નોકરીની માહિતીની જરૂર છે. હાલ તે બેરોજગાર છે, પરંતુ તેઓ શિક્ષિત બેરોજગારી હાલ દૂર કરવા કઈ કચેરીમાં પોતાનું નામ નોંધાવશે? ધોરણ 12 પાસ કરેલ અને હાલમાં બેરોજગાર વ્યક્તિએ શિક્ષિત બેરોજગારી દૂર કરવા માટે જિલ્લા રોજગાર કચેરી, બરાબર, જિલ્લા રોજગાર કચેરી અથવા રોજગાર માર્ગદર્શન કચેરીમાં પોતાનું નામ નોંધાવવું જોઈએ. રોજગાર કચેરીના નામ નોંધાવવાથી વ્યક્તિને પોતાની લાયકાત મુજબ નોકરી અંગેની માહિતી મળે છે. સરકાર તથા ખાનગી ક્ષેત્રમાં ઉપલબ્ધ નોકરીઓની જાણકારી આપવામાં આવે છે અને રોજગાર માર્ગદર્શન પણ આપવામાં આવે છે. આ રીતે શિક્ષિત બેરોજગારી ઘટાડવામાં રોજગાર કચેરી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ત્રીજું, ગરીબી માપનની બે રીતના નામ લખો. તો આ રીતનો જવાબ થશે. ગરીબી રેખાથી નીચે જીવતી વ્યક્તિઓની સંખ્યા જાણવાની બે રીત. કોઈ એક કુટુંબ દ્વારા વિભિન્ન વસ્તુઓ કે સેવાઓ પર કરવામાં આવેલ ખર્ચને આધારે. બીજું, કુટુંબ દ્વારા મેળવેલ આવકના આધારે, એટલે કે કુટુંબમાં 5 સભ્ય વધુમાં વધુ હોય એની આવક. ચોથું, ગરીબ કોને કહેવાય છે? સમાજનો મોટો વર્ગ ખોરાક, કપડાં, રહેઠાણ જેવી જીવનની મૂળભૂત પ્રાથમિક જરૂરિયાતો તેમજ શિક્ષણ અને આરોગ્ય જેવી સેવાઓ પણ પૂરતા પ્રમાણમાં ભોગવવાથી વંચિત રહીને જીવન ગુજારતો હોય ત્યારે સમાજની એવી સ્થિતિને ગરીબી કહેવાય છે. આ સ્થિતિમાં રહેતી વ્યક્તિને ગરીબ ગણવામાં આવે છે. ત્યાર પછી પાંચમું, નિરપેક્ષ ગરીબી એટલે શું? અનાજ, કઠોળ, દૂધ, શાકભાજી, કપડાં, રહેઠાણ જેવી તદ્દન પ્રાથમિક જરૂરિયાતો લઘુત્તમ બજાર ભાવે પ્રાપ્ત કરી શકવાની શક્યતા ન્યૂનતમ આવક ન ધરાવતા હોય તેમની ગરીબીને નિરપેક્ષ ગરીબી કહે છે. ત્યાર પછી વિભાગ સી, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. પહેલું, ગ્રામોદય ભારત ઉદય યોજના વિશે લખો. તો આ રીતની યોજના છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આ ઉપરાંત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ગાલા અસાઇનમેન્ટ 2026 અને સ્વાધ્યાયન પોથીના ભાગ 4 અને 5ના સોલ્યુશન છે. આ સોલ્યુશનની પીડીએફ અને ગાલા અસાઇનમેન્ટની પીડીએફ જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે આની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી બીજું, મા અન્નપૂર્ણા યોજના વિશે નોંધ લખો. મા અન્નપૂર્ણા યોજના, તો આ યોજના હેઠળ રાજ્યના અંત્યોદય કુટુંબોને તેમજ ગરીબી નીચે જીવતા તમામ કુટુંબોને પ્રતિ માસ 35 કિલો અનાજ મફત આપવામાં આવે છે. આ યોજના મુજબ મધ્યમ વર્ગના ગરીબ કુટુંબોને વ્યાજબી દુકાન દ્વારા પ્રતિ માસ વ્યક્તિદીઠ 5 કિલોગ્રામ અનાજ, જેમાં ઘઉં 2 કિલો પ્રતિ ગ્રામ અને ચોખા 3 કિલો પ્રતિ ગ્રામ અને જાડું અનાજ 1 કિલો પ્રતિ ગ્રામ ભાવે આપવામાં આવે છે. ત્યાર પછી ત્રીજું, બેરોજગારી એટલે શું? બેરોજગારમાં કોનો સમાવેશ થતો નથી? બેરોજગારી એટલે વેતનના પ્રવર્તમાન દરોએ કામ કરવાની તત્પરતા, યોગ્ય લાયકાત અને શક્તિ ધરાવતા લોકોને કામ શોધવા છતાં કામ મળતું ન હોય એવી ફરજિયાત સ્થિતિ. જે વ્યક્તિઓ પ્રવર્તમાન વેતન દર કરતાં વધુ વેતન માગે છે, જેમનો 15થી 60 વર્ષ વચ્ચેના વય જૂથમાં સમાવેશ થતો ન હોય, જેઓ અપંગ, અશક્ત, રોગિષ્ઠ, વૃદ્ધ, આળસુ અને ગૃહિણી હોય, તેમજ જેઓ કામ કરવા અશક્તિમાન હોય અને શક્તિમાન હોવા છતાં કામ કરવાની વૃત્તિ ન ધરાવતા હોય, તેમને બેરોજગારની વ્યાખ્યામાં સમાવેશ કરવામાં આવતો નથી. ત્યાર પછી વિભાગ ડી, એમાં પેલું છે બેરોજગારી ઘટાડવાના ઉપાયો જણાવો. દેશનો આર્થિક વિકાસ કરવો જોઈએ. શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ દ્વારા વપરાશી ચીજવસ્તુઓનું ઉત્પાદન કરતા ગૃહ ઉદ્યોગો, ગ્રામ ઉદ્યોગો, હુનર ઉદ્યોગોના વિકાસ પર ભાર મૂકવો જોઈએ. ત્યાર પછી જમીન સુધારણાના કાર્યક્રમો અને જમીનની ટોચ મર્યાદાના કાયદાનો ચુસ્ત અસહકાર અમલ કરવો જોઈએ. ગ્રામીણ વિસ્તારોમાં રોજગાર વૃદ્ધિના ઉપાયો અને કાર્યક્રમોનો અસરકારક અમલ કરવો જોઈએ. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.